ભરૂચમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અમદાવાદની વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાસુમન અર્પણ કરતી શોકસભાનું આયોજન કરવામાં આવ્યું હતું.
તાજેતરમાં વિમાન દુર્ઘટનામાં અવસાન પામેલા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી માટે Bharuch શહેરમાં શોકસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોકસભા જિલ્લા સહકારી બેંકના સભાખંડમાં યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. શોકસભામાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા, જિલ્લાના ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણા, જંબુસરના ધારાસભ્ય ડી કે સ્વામી, ભૂતપૂર્વ ધારાસભ્ય અને સંઘ પ્રદેશના પ્રભારી દુષ્યંત પટેલ તેમજ પૂર્વ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા આ સહિતના નેતાઓએ ઉપસ્થિત રહી પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. શોકસભામાં પક્ષના કાર્યકરો તથા વિભિન્ન સમાજના પ્રતિનિધિઓએ પણ હાજરી આપી હતી અને દુઃખની લાગણી વ્યક્ત કરી હતી. કાર્યક્રમના અંતે સૌએ પ્રાર્થના કરી કે રૂપાણી સાહેબના આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરી હતી.
બારમી તારીખ ગોઝારો દિવસ કહીએ. બારમી તારીખે એર ઇન્ડિયા ફ્લાઇટ અમદાવાદથી લંડન જતી હતી, એમાં વિજયભાઈ રૂપાણીજી પોતે પણ હતા. દુઃખદ પ્રસંગ કહીએ તો બસો પંચોતેર વ્યક્તિનું મોત થવાથી સમગ્ર ભારતમાં, સમગ્ર વિશ્વમાં એમનો શોક અને એની લાગણી પ્રસરી હતી. વિજયભાઈ રૂપાણીની જો વાત કરું તો માજી મુખ્યમંત્રી હતા, પ્રદેશ અધ્યક્ષ હતા, સંઘના પ્રચારક હતા અને વિજયભાઈ રૂપાણી તમામ પ્રકારની શિક્ષણની સુવિધાઓ પણ એ પોતે કાર્ય કરતા હતા. કેટલી પણ સુવિધાઓ એમને ઊભી કરી છે. મને કહેતા આનંદ થાય કે હું ધારાસભ્ય હતો, વિજયભાઈ રૂપાણીજીએ સેવા સેતુનો કાર્યક્રમ શરૂ કરવાનો નિર્ણય લીધો. હવે આ સેવા સેતુના કાર્યક્રમમાં ગરીબ, પીડિત, દલિત, શોષિત તમામ વર્ગને જે રેશનિંગ કાર્ડ કાઢવાનો હોય, આધાર કાર્ડ કાઢવાનો હોય કે ખેડૂતની ખેતીનું માપનું કાર્ડ, માપ એક સર્ટિફિકેટ કાઢવાનું હોય, એવા પણ તમામ કામો વિજયભાઈ રૂપાણીએ ગરીબને માટે કરેલા છે. સેવા સેતુ સમગ્ર ભારતમાં એમને લોકો એમને જોઈને બીજા રાજ્યોએ પણ સેવા સેતુનો કાર્યક્રમ શરૂ કરેલો છે. વિજયભાઈ રૂપાણીની વાત કરીએ તો એ ભારતીય જનતા પાર્ટીએ પાર્ટીએ ખૂબ મોટો આગેવાન ગુમાવેલો છે. તમામ સમાજના લોકોનો આગેવાન અમે ગુમાવેલો છે અને એમની ખોટ અમને ચોક્કસ પડશે, પણ પ્રભુ એમના આત્માને શાંતિ આપે, એમના પરિવારજનોને શાંતિ આપે.